પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા પીએચડીની પ્રવેશ પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પ્રારંભ થયો હતો. ઓનલાઈન પદ્ધતિથી શરૂ થયેલ ચાર દિવસીય પ્રવેશ પરીક્ષામાં વિદ્યાર્થી પેપર પૂર્ણ થયા બાદ સબમિટ કરે તેની દસ સેકન્ડમાં જ પરિણામ જોઈ શકાશે. પાટણ સ્થિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા નવા શૈક્ષણિક સત્રથી શરૂ થતા પીએચડીના અભ્યાસક્રમને લઈ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર રોહિત દેસાઈના માર્ગદર્શન હેઠળ પીએચડીના વિવિધ ઓગણત્રીસ વિષયોની પ્રવેશ પરીક્ષાનો પ્રારંભ થયો છે, જેમાં કુલ પાંત્રીસોમાંથી પરીક્ષા ફી જમા કરાવનાર બે હજાર છસો ત્રાણું વિદ્યાર્થીઓના રજીસ્ટ્રેશન થવા પામ્યા હતા, જે પૈકી ચારસો બાર વિદ્યાર્થીઓએ નેટ, સ્લેટ અને એમફિલ પાસ વિદ્યાર્થીઓને પરીક્ષામાંથી મુક્તિ આપવામાં આવી હતી. તારીખ ત્રીસ જાન્યુઆરીથી બે ફેબ્રુઆરી સુધી યોજાનાર આ પરીક્ષાના પ્રથમ દિવસે યુનિવર્સિટીના એમએસસી IT વિભાગના છ કમ્પ્યુટર લેબમાં પીએચડીના નવ વિષયોની ઓનલાઈન પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ હતી. આ અંગે વધુ માહિતી આપતા પીએચડી પરીક્ષાના કોઓર્ડિનેટર આશીષ પટેલે જણાવ્યું કે એકત્રીસ જાન્યુઆરીના રોજ તેર વિષયોની પરીક્ષા યોજાઈ હતી, જ્યારે પહેલી ફેબ્રુઆરીના રોજ ત્રણ પરીક્ષાઓ અને બીજી ફેબ્રુઆરીના રોજ ત્રણ એમ કુલ મળી ઓગણત્રીસ પરીક્ષાઓનો પીએચડીના પ્રવેશ માટે પ્રારંભ કરવામાં આવ્યો છે. પરીક્ષાના અંતિમ દિવસે વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હોવાથી ગણિત વિભાગની લેબમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. પરીક્ષામાં કોઈ ક્ષતિ ઊભી ન થાય તે માટે યુનિવર્સિટીના ભરતભાઈ પટેલ અને તેમની ટેકનિકલ ટીમે ખડે પગે છે. નોંધનીય છે કે પીએચડીની ઓનલાઈન પ્રવેશ પરીક્ષામાં જે વિદ્યાર્થી પેપર પૂર્ણ થયા બાદ સબમિટ કરે કે તરત જ તેનું પરિણામ જોઈ શકશે તેવી વ્યવસ્થા યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી છે. વધુમાં પીએચડીની પ્રવેશ પરીક્ષા જે ઓનલાઈન લેવામાં આવી રહી છે તે સો માર્ક્સ લેવામાં આવી રહી છે, જેમાં પચાસ માર્ક રિસર્ચ મેથોડોલોજી અને પચાસ માર્ક જે તે વિષયના રહેશે.
આજરોજ ત્રીસ તારીખથી લઈ અને બે તારીખ સુધી યુનિવર્સિટીમાં પીએચડીની પ્રવેશ પરીક્ષા લેવાશે. પીએચડીની પ્રવેશ પરીક્ષામાં પ્રથમ દિવસે નવ વિષયો, બીજા દિવસે તેર વિષયો, એના પછીના દિવસે ત્રણ ત્રણ વિષયોની પરીક્ષા લેવામાં આવશે. એમએસસી સીઆઈટી અને મેથેમેટિક્સ ભવનની અંદર આ પરીક્ષા યોજાશે. સંપૂર્ણ ઓનલાઈન પદ્ધતિથી આ પરીક્ષા લેવામાં આવેલ છે. જેવું જ વિદ્યાર્થી આને એક્ઝામ પૂરી થયા પછી એનું પેપર સબમિટ કરે છે, એ જ ક્ષણે તરત જ વિધિન ટેન સેકન્ડની અંદર એના માર્ક ડિસ્પ્લે થઈ જાય છે, જેથી વિદ્યાર્થીને અલગથી જોવાની કે કંઈ જરૂર નથી રહેતી, બદલે સીધું જ એનું રિઝલ્ટ ડિક્લેર થઈ જશે અને એ રિઝલ્ટ લઈને જ ઘરે જશે. કુલ છવ્વીસો ને ત્રાણું વિદ્યાર્થીઓ ફોર્મ ભરેલા હતા. ચારસો જેવા વિદ્યાર્થીઓ એમાંથી પીએચડીની પરીક્ષામાંથી નેટ, ગેટ ક્વોલિફાઈડ હતા એમફિલવાળા, એટલે એમને એક્ઝમ્પ્ટેડ કરવામાં આવ્યા છે અને હાલ અંદાજે પચાસ ટકા જેવી સંખ્યા હાજર રહેલ છે. પીએચડી પ્રક્રિયાનું શાંતિપૂર્ણ માહોલમાં વીસી સાહેબના માર્ગદર્શન હેઠળ અને અમારી જે આખી ટીમ બનાવેલી છે તે સંચાલન કરી રહી છે.